મિત્રોને આવકારીએ છીએ. પ્રેસમાં ઉપસ્થિત પ્રદેશ મહામંત્રી ભાઈ શ્રી જયકરભાઈ, પૂર્વ પ્રમુખ કરશનભાઈ, વેરાવળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી હિરેનભાઈ, યુથ પ્રમુખ રાકેશભાઈ, અમુભાઈ, બાબુભાઈ, રાજ રાજભાઈ અને આપ સૌ પ્રેસના મિત્રોનું આભાર વ્યક્ત કરું છું. આજની પ્રેસ વાર્તામાં મહત્ત્વનો જે મુદ્દો, આજે સમગ્ર દેશમાં લોકશાહીને બચાવવા માટે વોટ ચોરીને લઈને દેશના જનનાયક, વિપક્ષ લોકસભામાં નેતા રાહુલ ગાંધી જે અત્યારે પરિશ્રમ કરી રહ્યા છે લોકશાહીને બચાવવા માટે, વોટ ચોરીના કારણે છેલ્લા ઘણા વર્ષોથી ભાજપ ચૂંટણી પંચનો ઉપયોગ કરીને બંનેની ભાગીદારીથી દર ચૂંટણીઓ જીતવા માટેનું પ્લાનિંગ કરીને ચૂંટણીઓ જીતે છે. ચૂંટણીઓ ટાણે સમયે સારો માહોલ હોય, લોકમાનસ કોંગ્રેસની તરફેણમાં હોય, લોકો કોંગ્રેસને મત આપવા માટેનું મન બનાવી લીધું હોય, તમામ ચેનલોથી લઈને એક્ઝિટ પોલ દ્વારા પણ કોંગ્રેસની તરફેણમાં વાતાવરણ ઊભું થયેલું હોય, મતદાન થાય ત્યાં સુધી કોંગ્રેસની તરફેણમાં વાતાવરણ હોય ને પરિણામો આવે ત્યારે વિપરીત પરિણામો આવે, આ સ્થિતિ છેલ્લા વર્ષોમાં ચાલતી આવી છે. પહેલાં ગુજરાત મોડલમાં ચલાવરાવ્યું અને ગુજરાતની ચૂંટણીઓ છેલ્લા ત્રીસ વર્ષથી જીતતા આવે છે અને બે હજાર ચૌદથી આ ગુજરાત વોટ ચોરીનું મોડલ જે છે એ દેશ લેવલે ભાજપના ભાઈ નરેન્દ્ર મોદી અને અમિત શાહ દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે. એટલે આવનારા દિવસોમાં લોકશાહીને બચાવવા માટે જે અભિયાન રાહુલ ગાંધી દ્વારા અને યુપીએના અન્ય ઘટક પક્ષો દ્વારા જે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, એ અભિયાનના ભાગ તરીકે આવતી એકત્રીસ તારીખને રવિવારના રોજ સાંજના ત્રણ કલાકે અમદાવાદ કલેક્ટર કચેરીએ ધરણા અને મહારેલીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપના પ્રેસના મીડિયાના માધ્યમ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના લોકોને આ વોટ ચોરીના મુદ્દે જાગૃત કરવા માટે અને આ એકત્રીસમી તારીખના કાર્યક્રમની અંદર ગીર સોમનાથ જિલ્લાના પ્રજાજનો, બુદ્ધિ બુદ્ધિજીવી લોકો, ટ્રસ્ટીઓ, લોકો, વેપારીઓ, આમ લોકો આ જનજાગૃતિના કાર્યક્રમમાં અને લોકશાહી બચાવવાના કાર્યક્રમની અંદર જુસ્સાભેર ભાગ લે અને આ રવિવારના એકત્રીસના કાર્યક્રમની અંદર ગીર સોમનાથ જિલ્લામાંથી વધુમાં વધુ સંખ્યા લોકો આ કાર્યક્રમમાં ભાગ લે એ પ્રેસના મીડિયાના માધ્યમ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના જન જન સુધી પહોંચે એ એવી આપના પ્રેસના મીડિયાઓને મીડિયાને વિનંતી કરીએ છીએ કે જન જન સુધી આ લાગણી પહોંચાડવામાં આવે અને ગીર સોમનાથ જિલ્લાના લોકોને પણ ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ હું જાહેર નિમંત્રણ આપું છું કે આ કાર્યક્રમની અંદર લોકશાહીને બચાવવા માટે સૌ હાજર રહ્યો, પ્રબુદ્ધ નાગરિકો હાજર રહે એવી હું હાર્દિક અપીલ કરું છું. સાથોસાથ બીજો મુદ્દો જે છે એ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આવનારા દિવસોમાં એટલે કે તારીખ બે તારીખથી છ તારીખ સુધી આ આ દિવસોની અંદર જન કલ્યાણ અભિયાનનો એક કાર્યક્રમ શરૂ કરવામાં આવી રહ્યો છે. એટલે આવનારા દિવસોની અંદર ગીર સોમનાથ જિલ્લામાં પણ જનજાગૃતિ માટે ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકાની અંદર તાલુકાની મૂળભૂત સમસ્યાઓ, એમના પ્રશ્નોને વાચા આપવા માટેના જન કલ્યાણના કાર્યક્રમો એટલે કે જનસભાઓનું આયોજન જે છે એ તારીખ બે તારીખથી લઈ અને છ તારીખ સુધીમાં એક દિવસની અંદર એક તાલુકાની અંદર કે દાખલા તરીકે વેરાવળ તાલુકામાં જે છે તો એની તારીખો નક્કી કરશું, બે તારીખ ત્રણ તારીખ કે જે નક્કી થાય તે એ તારીખમાં સવારે એક તાલુકામાં, બપોર પછી બીજા તાલુકામાં, એમ ત્રણથી ચાર દિવસની અંદર આ જનકલ્યાણ અભિયાન જે છે એ આવનારા દિવસોની અંદર બે તારીખથી લઈને છ તારીખ સુધીમાં પૂરું કરવામાં આવશે. આપના પ્રેસના મીડિયાના માધ્યમ દ્વારા ગીર સોમનાથ જિલ્લાના છ એ છ તાલુકાની અંદર આ જનકલ્યાણ અભિયાનની વાત પણ લોકો સુધી પહોંચાડવામાં આપ સૌ મદદરૂપ થાવ એવી પણ આપ સૌને હાર્દિક અપીલ કરું છું. એટલે આ બે મુદ્દાને ધ્યાનમાં રાખીને આ આજની પ્રેસ વાર્તાનું આયોજન કરવામાં આવેલું અને આવનારા દિવસોની અંદર હાલના જે કરંટ ઇસ્યુ જે છે ગીર સોમનાથ જિલ્લામાં રોડ, રસ્તા, પાણી, અન્ય સવાલો શિક્ષણના હોય, આરોગ્યના હોય, બાકીના વહીવટી તંત્રના હોય, ભ્રષ્ટાચારના હોય, કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નોને આ જન કલ્યાણ અભિયાનના માધ્યમ દ્વારા જે તે તાલુકામાં જનસભાઓ કરી અને વિગતો એકત્ર કરી અને આવનારા દિવસોની અંદર જે જે હકીકતો અમારા સમક્ષ આવશે એ પાછા આપના પ્રેસના મીડિયાના માધ્યમ દ્વારા ઉજાગર કરવા માટેની આગામી દિવસોની અંદર એક રણનીતિ પ્રદેશ સમિતિ દ્વારા કરવામાં આવી છે.